આજની વાર્તા ક્યારેક આપણા વિચારો પ્રમાણે આપોઆપ બને છે. મિત્રો, આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે આપણે જે વિચાર કરતા હોય, આપણે જે જરૂરિયાત હોય, આપણા મનમાં કંઈક કલ્પના હોય તો એ બધી બાબતો આપમેળે થઈ જતી હોય છે, કુદરત ગોઠવતી હોય છે. આના અનુસંધાનમાં મારે એક વાર્તા કહેવી છે કે કોઈ એક શહેરની અંદર એક ભાઈ એકલા જ રહેતા હતા. પોતાની ઓફિસ હતી, સારો વ્યવસાય હતો. રાતના લગભગ 8-9 વાગે પોતાને ઘરે આવે છે, પણ ઘરે આવતા એને પોતાને કંઈક તબિયત બરોબર ન હોય એવું લાગ્યું. એટલે કે ખરેખર એમ કે કંઈક પેટમાં કે માથું કે એવું કંઈક દુખતું હશે. એટલે એને એમ થયું કે ચાલો હું ડૉક્ટર પાસે જઈ આવું. પણ ડ્રાઈવર પણ વયો ગયો હતો મૂકીને, ગાડીમાં ડ્રાઈવર વયો ગયો હતો, પોતે ગાડી ચલાવતા નહોતા. હવે શું કરવું, કેવી રીતે જવું ડૉક્ટર પાસે? પણ એને ખ્યાલ આવ્યો કે બાજુમાં જે મંદિર છે એના આઉટ હાઉસની અંદર એક ભાઈ રહે છે અને એ પોતે ડ્રાઇવિંગ કરે છે, એને પણ માનો કે ડ્રાઇવિંગ કરે છે. એટલે એ તરત જ એની પાસે જાય છે કે ભાઈ, મને આ તકલીફ છે ને મારે ડૉક્ટર પાસે જવું છે, તું આવીશ ખરો? એટલે કે હું આવી શકે. એને પોતાને ડ્રાઇવિંગ આવડતું જ હતું સારી રીતે બરોબર. એટલે એ ગાડી લઈ અને પોતે જાય છે, ડૉક્ટર પાસે જાય છે, ડૉક્ટર પાસે દવા લે છે. બરોબર પહેલો માણસ જે પહેલો હતો ને કે જે મંદિરની બાજુમાં રહેતો હતો, એણે એમ કીધું કે મને પણ એક તકલીફ થાય છે, તો ડૉક્ટરને એમ કે મને કંઈક દવા લખી દો ને, તો મને આ તકલીફ થાય છે, મુશ્કેલી પડે છે. એને કંઈક મુશ્કેલી હશે એટલે એને પણ દવા લખી દીધી. અને એમ કરતાં બરોબર એ પાછા ગાડીમાં આવે છે તો રસ્તામાં પહેલાં જે માણસ હતા બિઝનેસમેન, એને એમ થયું કે મારે ઘરે જમવાનું તો છે નહીં, તો પછી હારોહાર હું કંઈક જમવાનું પણ લઈ લઉં. એટલે તરત જ એમ કહે છે કે તમે ઊભી રાખો, હું જરાક બાજુની દુકાન ઉપરથી કંઈક જમવાનું લઈ લઉં. એટલે એ જાય છે અને જઈને તરત જ એ પાઉંભાજી બંધાવે છે. પછી પહેલાં માણસને એમ થયું કે આ જે પેલો ડ્રાઇવિંગ કરવા માટે આવ્યો છે ને એ એકલો રહે છે, એટલે એને કદાચ જમ્યો નહીં હોય, એટલે એક પેકેટ એનું પણ બંધાવે છે અને એ લઈને આવે છે અને પછી એને ઘરે ઉતારે છે. અને ઘરે ઉતારે છે પછી એને એમ કહે છે કે આ પેકેટ તું લઈ અને જમી લેજે, અને સાથોસાથ એને 100 રૂપિયા આપે છે. એટલે એને એમ કીધું આટલા બધા પૈસા ન હોય, તમે મને 50 રૂપિયા આપશો તો ચાલશે. એટલે કે ના ના, તું તારા 100 રૂપિયા લઈ લે ને. અને ત્યારે પહેલો માણસ એને એમ કહે છે કે કુદરત છે ને એ આપણે વિચારતા હોય ને એવું ઘણીવાર આપણને કરે થઈ જાય છે, આપણને ખબર પણ નથી પડતી. કે એણે એમ કીધું કે દાખલા તરીકે હું વિચાર કરતો જ તો કે મારે દવાખાને જવું, તો દવાખાને હું કેવી રીતે જઈ શકું? એમાં બરોબર તમને આ પ્રકારનું કોઈ તકલીફ થઈ એટલે તમારે દવાખાનાની જરૂરિયાત પડી. કોઈ ડ્રાઈવર હતો નહીં એટલે મને બોલાવ્યો. મને બોલાવ્યા પછી આપણે બે ગયા, તમારી દવાની થઈ ગયું, મારું દવાનું થઈ ગયું, નહીં તો હું કેવી રીતે જાત? દવાખાનું તો બહુ દૂર હોય, મારી પાસે રિક્ષાના ને પૈસા તો હોય નહીં, એને તમે લાવ્યા. હારોહાર મારે જમવાનું નહોતું, એવું જમવાનું નહોતું એટલે તમે બરોબર મારા માટે જમવાનું પણ લાવ્યા અને એમાંય પાછું તમે પાઉંભાજી જ લાવ્યા. અને પાઉંભાજી એટલા માટે કે હજી ગઈકાલે રાત્રે હું વિચાર કરતો હતો કે હમણાં ઘણા વખતથી મેં પાઉંભાજી ખાધી નથી અને એ પાઉંભાજી ખાવા માટે મારી પાસે એટલા પૈસા નહીં હોય છે, અને બરોબર તમે મને આજે પાઉંભાજી પણ આપી, મારું દવાનું પણ થઈ ગયું અને હારોહાર મારી પાસે એક પણ પૈસો નહોતો તો પૈસા પણ મને મળી ગયા. આ બધી બાબત કુદરતે આપોઆપ ગોઠવી. જો તમે નીકળ્યા ન હોત અને તમારે જો દવાખાને જવાનો પ્રશ્ન ન હોત તો મારું આ એક પણ કામ થાત નહીં. પણ કુદરતે તમને થોડુંક દર્દ આપ્યું. દર્દ આપ્યું એટલે એટલા માટે આપ્યું કે તમને મારું બધા જ કામ કરવા માટે, નહીતર કુદરત તમને બહુ સાજા સારા હતા, શું કામ તમને તકલીફ પડે, શું કામ ડૉક્ટર પાસે જવું પડે? ત્યારે પેલો ઉદ્યોગપતિ છે એ વિચારમાં પડે છે કે ખરેખર સાવ સાચી વાત છે. પહેલાં તો એ વિચાર એમ કરતા હતા કે નથી જવું ડૉક્ટર પાસે, સવારે આપણને સારું થઈ જશે. પાછું હકીકતમાં એનો ડ્રાઈવર એવી ગયો હતો 5 મિનિટમાં, નહીં તો એનો ડ્રાઈવર હોત તો અને બોલાવતય નહીં. અને આ બધી જ ભૂમિકાનો વિચાર કરતાં આપણને એમ લાગે છે કે કુદરત કેટલાક કામ, કેટલીક મુશ્કેલીઓ, કેટલીક તકલીફો એના સોલ્યુશન કરવા માટે બીજાને પણ એ જ પ્રકારના વિચારો આપી અને આપણા આ સોલ્યુશન કરાવતા હોય એવું બની શકે એવી આ વાર્તા કહે છે. મારે સૌ મિત્રોને કહેવું છે કે જિંદગીની અંદર તમારા વિચારો જો તમે શુદ્ધ મનના હશો, તમે અન્યને ઉપયોગી બનતા હશો એ પ્રકારની વાત હશે અને તમે શક્ય ત્યાં સુધી ખોટી પ્રવૃત્તિ સાથે જોડાયેલા નહીં હો, કદાચ તમે કોઈને અપમાન નહીં કરતા હો, કોઈને નાની એવી મદદ કરતા હશો, તો તમારા મનમાં આવેલી જરૂરિયાત કુદરત આપોઆપ આકસ્મિક કોઈના દ્વારા પણ સોલ્વ કરાવી દે. આવી અનેક વાતો મેં મારી વાર્તામાં કીધી છે. વિદ્યાર્થીને ફી ન હોય, આવતીકાલે છેલ્લો દિવસ હોય મેડિકલમાં ફી ભરવાનું, અને સવારમાં કોઈને કોઈ કારણસર ફી આવી જાય અને વિદ્યાર્થી આજે મોટો ડૉક્ટર હોય, આવું મને ખ્યાલ છે.
કોઈને કોઈ કારણની અંદર એને દવાની અંદર ઓપરેશન કરાવવાનું હોય, પૈસા નથી, અને કંઈક એવા પ્રકારના પ્રસંગો બને કે બહારથી માણસ આવે અને એ ઓપરેશનની ભૂમિકાઓ ગોઠવી દે. આની પાછળ કોણ જવાબદાર હશે? મારે માત્ર એટલું જ કહેવું છે, આની પાછળ જવાબદાર માત્ર જેને જરૂરિયાત છે એ અને જે આવીને કામ પૂરું કરે છે એ બંનેને કુદરત વ્યવસ્થિત રીતે જોડી આપે છે. અને એ બંને જો ઉત્તમ હોય, બંને જો સારા વિચારના હોય, બંને જો ખૂબ બીજાને ઉપયોગી બનતા હોય, તો જ આ જોડાણ શક્ય બને, આ જોડી શક્ય બની શકે. આજની વાર્તા મારે સૌ મિત્રોને કહેવું છે કે ક્યારેક ઈશ્વરમાં વિશ્વાસ રાખજો. સૌને ધન્યવાદ.